મોક્ષની પ્રાપ્તિ મનુષ્યને કઈ રીતે થાય છે?
મોક્ષ એ છે કે જે ચોર્યાસી લાખ યોનિઓમાં જીવ જે ભ્રમણ કરે છે, એ યોનિઓના ચક્રમાંથી જીવ જે મુક્ત થઈ જાય ને, એને વેદોમાં મોક્ષની વ્યાખ્યા આપી છે. શ્રવણમ કીર્તનમ શંભોર મનનમ ચ મહત્તરમ ત્રયમ સાધનમ મુક્તમ ચ વિદ્યતે વેદ સંમતમ.
શિવજીની પાછળ જ કેમ મહાદેવ લગાડવામાં આવે છે?
કે જ્યારે સમુદ્ર મંથન થયું અને એમાંથી હળાહળ વિષ નીકળ્યું, ત્યારે જગતના તાત જેને આપણે કહીએ છીએ, ચીફ જજ ઓફ યુનિવર્સ,
શિવજી પણ આવી કોઈ માયા કરે છે કે માયા જેવું કાંઈ કહી શકીએ આપણે કે
માયા દુર્જ્ઞેયા શાંભવી માયા સર્વેષાં પ્રાણીનામિહ ભક્તમ વિનાર્પિતાત્માનામ તથા સંમોહયતે જગત.
કૈલાસ, માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ આપણે જોઈએ તો મારા ખ્યાલથી આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર જેટલી છે અને કૈલાસ તો માત્ર છ હજાર છસો ને આડત્રીસ મીટર જ છે. તો આ કૈલાસ ઉપર આજ સુધી કેમ કોઈ નથી ચડી શકતું?
આજ કદાચ આ આધુનિક યુગમાં આધુનિક માનવ એમ સમજતો હોય કે અમે હોશિયાર છીએ અને વિજ્ઞાનથી આ દેવોનું જે સાનિધ્ય છે એને પ્રાપ્ત કરી લઈ, તો એ શક્ય છે.
કાશી જે મને પણ પ્રિય નગરી છે, તો શિવજીને તો છે જ.
અંતરિક્ષમાંથી સમસ્ત જે શક્તિઓ છે એને સમન્વિત કરીને પંચ ક્રોસ એટલે કે પાંચ કોષ, પાંચ કોષના પરિમાપમાં ભગવાને એક નગર વસાવ્યું, એને કાશી કહેવાય. પ્રલય કાળમાં ભગવાન ત્રિશૂળ પર આ નગરીને ધારણ કરે છે, એને મુક્ત નથી કરતા.
તો શિવજી પણ શું આવા અવતારો ધારણ કરે? શિવજીએ આ અર્ધનારીશ્વર સ્વરૂપ શા માટે લીધું?
શિવજીના અવતારો પણ ઘણા છે.
ત્યાં અમુક જગ્યાએ એવું લખેલું હોય કે સ્ત્રીઓનો પ્રવેશ વર્જિત છે.
વિદ્યેશ્વર સંહિતા અધ્યાય એકવીસ માં ચાલીસમાં શ્લોકમાં સુંદર રીતના વર્ણન કરેલું છે અને એ વર્ણન છે કે કિમ બહુક્તેન મુનયઃ સ્ત્રીણામપી તથા અન્યતઃ અધિકારોસ્તિ સર્વેષામ શિવલિંગાર્ચને દ્વિજા. એટલે આમાં વર્ણન કર્યું છે કે વધારે કહેવાથી તો શું થાય, પરંતુ સ્ત્રીઓ અને અન્ય લોકોને પણ શિવલિંગની પૂજા અર્ચના કરવાનો વિશેષ હક છે.